નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઓક્સફર્ડ સ્કૂલ ઓફ સાયન્સ શાળા પરિવારમાં આપનું સ્વાગત છે. આજે આપણે ઓક્સિજન ચક્ર અને ઓઝોન સ્તર વિશે માહિતી મેળવીશું. મિત્રો, ઓક્સિજન ચક્ર ચાલો સમજીએ એને. આપણે જાણીએ છીએ કે ઓક્સિજન વગર આપણું જીવન શક્ય નથી. ઓક્સિજન છે માટે જ આપણે બધા સજીવો જીવી શકીએ છીએ અને જીવનનો એક મુખ્ય ઘટક, મુખ્ય સ્ત્રોત ઓક્સિજન છે. જો ઓક્સિજન ન હોત તો જીવન શક્ય ન હોત. અહીં મિત્રો ઓક્સિજન, ઓક્સિજનને સંજ્ઞા સ્વરૂપે ઓ ટુથી ઓળખાય છે. ઓ ટુ ઓક્સિજન એ સંજ્ઞા સ્વરૂપે ઓળખાય છે. આ ઓક્સિજન વાતાવરણમાંથી સજીવોમાં અને સજીવોમાંથી ફરી પાછો વાતાવરણમાં ચક્રીય રીતે કેવી રીતે વહન પામે છે તે વસ્તુ આપણે અહીંયા સમજવાની છે ઓક્સિજન ચક્રમાં. એટલે કે વાતાવરણમાંથી પાછો સજીવમાં આવે છે અને સજીવોમાંથી ફરીથી પાછો વાતાવરણમાં જાય છે. આખે આખું ચક્રીય છે, ચક્રીય વહન એ કઈ રીતના થાય છે એ મુખ્યત્વે આપણે સમજવાનું રહ્યું. હવે મિત્રો આપણે ઓક્સિજનનું મહત્ત્વ સમજીએ. ચાલો કે ઓક્સિજનનું મહત્ત્વ શું છે. વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ એકવીસ ટકા જેટલું છે. અહીં આપણું જે વાતાવરણ છે પૃથ્વી પરનું, તેમાં સૌથી વધારે પ્રમાણ નાઇટ્રોજનનું છે. નાઇટ્રોજન વાયુનું પ્રમાણ અઠ્યોતેર ટકા છે. યાદ રાખજો મિત્રો, નાઇટ્રોજન ચક્ર જો કે આપણે જોઈ ગયા છીએ. સૌ પ્રથમ પ્રથમ ક્રમે આપણા વાતાવરણમાં સૌથી વધારે જે વાયુનું પ્રમાણ છે તે નાઇટ્રોજન છે અને એ છે સેવન્ટી એટ પર્સન્ટેજ, એટલે કે અઠ્યોતેર ટકા. અને બીજા નંબરે ઓક્સિજન આવે છે. ઓક્સિજનનું પ્રમાણ એકવીસ ટકા છે. આ પણ યાદ રાખવા જેવું મિત્રો. આ ઓક્સિજન સજીવો માટે જરૂરી છે, કારણ કે આપણે તેનો શ્વાસમાં ઉપયોગ કરીએ છીએ અને તેના ઉપયોગથી જ આપણા જીવનની બધી પ્રક્રિયાઓ ચાલે છે. પરંતુ મિત્રો, તત્વીય ઓક્સિજન જે હોય છે એ તત્વીય ઓક્સિજન બેક્ટેરિયા માટે હાનિકારક છે. આપણા માટે તે ફાયદાકારક છે. ઓક્સિજન આપણા માટે તો ફાયદાકારક છે, પરંતુ બેક્ટેરિયા માટે હાનિકારક છે, અથવા એમ પણ કહીએ કે તે બેક્ટેરિયા માટે ઝેરી છે. બરોબર. હવે આ જે બેક્ટેરિયા છે, બરોબર, બેક્ટેરિયા જો તે ઓક્સિજનની હાજરીમાં હોય તો તે બેક્ટેરિયા દ્વારા જે વનસ્પતિઓ હોય છે એ વનસ્પતિઓમાં તે નાઇટ્રોજનનું સ્થાપન થવા દેતું નથી.
ઓક્સિજનની ગેરહાજરીમાં એ બેક્ટેરિયા છે એ નાઇટ્રોજનનું વનસ્પતિમાં સ્થાપન કરે છે. ટૂંકમાં એમ કહીએ કે ઓક્સિજનની હાજરીમાં આ બેક્ટેરિયા છે એ બેક્ટેરિયા નાઇટ્રોજનનું સ્થાપન અટકાવે છે, જેના પરિણામે આપણે નાઇટ્રોજનનો ઉપયોગ કરી શકતા નથી, એટલે કે આ રીતના તે હાનિકારક છે. આ ઓક્સિજન જૈવિક અણુઓનો પાયાનો ઘટક બનાવે છે. એટલે કે જે જે કાંઈ જૈવિક અણુઓ છે એ બધા જ જૈવિક અણુઓનો પાયાનો ઘટક બનાવે છે. કેવી રીતના? તો કે કાર્બોદિત, protein, nucleic acid, D N A, R N A, ચરબી, આ તમામ ઘટકોમાં ઓક્સિજન એટલે કે ઓ ટુ પાયાનો ઘટક છે. તેના બંધારણમાં તે રહેલો હોય છે. આગળ વધીએ. કાર્બનની સાથે હાઇડ્રોજન અને ઓક્સિજન એ સંયોજનો બનાવવામાં પાયાની ભૂમિકા ભજવે છે. કોણ? ઓક્સિજન. ઓક્સિજન કાર્બનની સાથે હાઇડ્રોજન અને ઓક્સિજન એ સંયોજન બનાવવા માટે પાયાની ભૂમિકા ભજવે છે. એ જ પ્રકારે તે પૃથ્વીની અંદર વાતાવરણની વાત થઈ ગઈ મિત્રો ઉપરની, બરાબર? ઉપરનું જે વાતાવરણ છે એમાં કાર્બનની સાથે હાઇડ્રોજન અને ઓક્સિજન એ સંયોજનો બનાવે છે, એટલે કે વાતાવરણમાં એ સંયોજનો બનાવે છે કે હાઇડ્રોજન, કાર્બન, હાઇડ્રોજન એ ઓક્સિજન સાથે સંયોજાય અને કંઈક કંઈક સંયોજનો બનાવે છે. આ વાતાવરણની વાત થઈ ગઈ. ત્યારબાદ આપણે પૃથ્વીની વાત કરીએ, બરાબર? કે એ જ પ્રકારે તે પૃથ્વીની અંદર સંયોજન તરીકે રહેલો હોય છે. કઈ રીતના પૃથ્વીની અંદર તે સંયોજન સ્વરૂપે કઈ રીતના ઓક્સિજન રહેલો હોય છે? તો જોઈએ આગળ કે ખાસ કરીને કાર્બન ડાયોક્સાઇડ એટલે કે સીઓ ટુ તરીકે ઓક્સિજન રહેલો હોય છે. ક્યાં? તો કે પૃથ્વીની અંદર. અને વિવિધ ધાતુઓ અને સિલિકોનના ઓક્સાઇડ તરીકે પૃથ્વીના પોપડામાં તે રહેલો હોય છે. એટલે કે પૃથ્વીની અંદર જે જે વિવિધ ધાતુઓ સમાયેલી છે એ વિવિધ ધાતુઓ અને સિલિકોનના ઓક્સાઇડ તરીકે ઓક્સિજન પૃથ્વીના પોપડામાં રહેલો હોય છે. તો અહીં મિત્રો આપણે વાતાવરણ અને પૃથ્વીમાં જે ઓક્સિજન કઈ રીતના રહેલો હોય છે તે વિશેની માહિતી મેળવી. હવે થોડીક આગળ વધારે માહિતી મેળવીએ કે ઓક્સિજન સજીવો કેવી રીતના ઉપયોગ કરે છે, એટલે કે સજીવો છે એ ઓક્સિજનનો કેવી રીતના ઉપયોગ કરે છે. તો તેની ત્રણ રીત છે મિત્રો, કે સજીવો છે એ ઓક્સિજનને મુખ્યત્વે ત્રણ રીતના ઉપયોગ કરતા હોય છે. એ કઈ રીત? તો પેલી રીત છે શ્વસન, બીજી છે દહન અને ત્રીજી છે નાઇટ્રોજન ઓક્સાઇડ.
આ ત્રણ પ્રક્રિયાઓ દરમિયાન તેનો ઉપયોગ થાય છે, એટલે કે ઓક્સિજનનો ઉપયોગ થાય છે. શ્વસનમાં પણ ઉપયોગ થાય છે, દહનમાં પણ ઉપયોગ થાય છે અને નાઇટ્રોજન ઓક્સાઇડ બનાવવામાં પણ એનો ઉપયોગ થતો હોય છે. તો સૌપ્રથમ આપણે પહેલી જે પ્રક્રિયા છે એ પ્રક્રિયામાં શ્વસન જે પ્રક્રિયા છે એમાં કેવી રીતના ઓક્સિજનનો ઉપયોગ થાય છે જોઈએ. મિત્રો, સજીવો છે એ શ્વાસોશ્વાસની ક્રિયા દ્વારા ઓક્સિજન મેળવે છે. એટલે કોઈ પણ સજીવ છે પૃથ્વી ઉપરનો એ પોતાના શ્વાસ લેવામાં ઓક્સિજન વાપરે છે, એટલે કે ઓક્સિજનની મદદથી તે શ્વાસ લે છે અને ઉચ્છ્વાસ દ્વારા કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે. એ તો આપણને ખબર જ છે મિત્રો. ફોર એક્ઝામ્પલ તરીકે આપણે જ મનુષ્ય જ છીએ, એ શ્વાસોશ્વાસની ક્રિયા માટે ઓક્સિજનનો ઉપયોગ કરે છે અને ઉચ્છ્વાસ માટે એ એ ઉચ્છ્વાસ સ્વરૂપે કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે. તેમજ વનસ્પતિઓ ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ બંને મેળવે છે અને બંનેનો નિકાલ પણ કરે છે. એટલે કે વનસ્પતિઓ બંને વસ્તુઓ કરે છે, ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ મેળવે છે અને ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ એ બહાર પણ કાઢે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ દહનની. દહન એટલે કે કોઈ પણ વસ્તુને સળગાવી, બરોબર? કોઈ પણ પદાર્થને સળગાવવા માટે ઓક્સિજન જરૂરી છે, આ તો આપણને ખબર છે. ઓક્સિજનની ગેરહાજરીમાં પદાર્થ સળગી શકતો નથી, બરોબર? આમ દહનની પ્રક્રિયામાં ઓક્સિજન ખૂબ જ જરૂરી છે. આની માટે આપણે એક એક્ઝામ્પલ લેવું હોય તો આ પ્રયોગ તમે લગભગ નાના ધોરણમાં ક્યાંક જોઈ ગયા હશો કે એક મીણબત્તી લેવાની, મીણબત્તીને સળગાવવાની. મીણબત્તી હવે સળગે છે. હવે શું કરશું આપણે? તો કે એક પારદર્શક કાચનો ગ્લાસ લેશું અને આ પારદર્શક કાચનો ગ્લાસ છે તેને આપણે મીણબત્તી જે સળગે છે એની ઉપર આપણે ઢાંકી દેશું. એટલે થશે શું? તો કે જ્યાં સુધી એ કાચનો ગ્લાસ છે એના અંદરના ભાગમાં જ્યાં સુધી ઓક્સિજન હશે ત્યાં સુધી મીણબત્તી સળગશે, અને જેવો એ કાચના ગ્લાસની અંદરના ભાગમાં રહેલો ઓક્સિજન એ દહન પામી જશે એટલે તરત જ મીણબત્તી ઓલવાઈ જશે, આગ ઠરી જશે. તો આનો અર્થ શું થયો? તો કે મીણબત્તી છે એ મીણબત્તીને સળગવા માટે, એટલે કે ટૂંકમાં જે જ્યોત છે એ જ્યોતને સળગવા માટે ઓક્સિજન જરૂરી હતો અને જો ઓક્સિજન પૂરો થઈ ગયો માટે એ દહન પામતું પણ બંધ થઈ ગયું. એટલે આપણે કહી શકીએ આ એક એક્ઝામ્પલ ઉપરથી કે કોઈ પણ પદાર્થને સળગવા માટે ઓક્સિજન જરૂરી છે. ઓક્સિજનની ગેરહાજરીમાં પદાર્થ સળગી શકતો નથી, બરોબર? આમ દહનની પ્રક્રિયામાં ઓક્સિજન જરૂરી છે. ત્યારબાદ ત્રીજા નંબરે વાત કરીએ મિત્રો નાઇટ્રોજન ઓક્સાઇડ. તો વાતાવરણમાં રહેલો ઓક્સિજન એ નાઇટ્રોજન સાથે જોડાય અને નાઇટ્રોજનના ઓક્સાઇડ બનાવે છે.
આવા nitrogen oxide nitric acid, nitri nitrous acid તરીકે રૂપાંતરિત થઈને વનસ્પતિઓમાં ઉપયોગમાં આવે છે. શું કહ્યું? તો કે આવા નાઇટ્રોજન ઓક્સાઇડ એ નાઇટ્રિક એસિડ અને નાઇટ્રસ એસિડ તરીકે રૂપાંતરિત થઈને વનસ્પતિઓના ઉપયોગમાં આવે છે. તેમજ વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરી ક્લોરોફિલ જેવા ઘટકોની મદદથી એ કાર્બનિક અણુઓ બનાવે છે તેમજ ગ્લુકોઝ બનાવે છે અને વાતાવરણમાં ફરી પાછો ઓક્સિજન ઉમેરી દે છે. તો મિત્રો, આ વસ્તુ જે સમજીએ આપણે, એનાથી થોડુંક આપણે હવે આગળ વધીએ અને ટેક્સ્ટ બુકમાં આપણને જે માહિતી આપી છે ઓક્સિજન ચક્ર વિશે, એ ઓક્સિજન ચક્ર વિશેની માહિતી આપણે હવે સમજીશું ડિટેલમાં, જે ટેક્સ્ટ બુકમાં આપણને માહિતી આપી છે એ પ્રમાણે. ચાલો જી સમજીએ. ઓક્સિજન પૃથ્વી પર ઘણી માત્રામાં મળી આવતું તત્વ છે. તેનું પ્રમાણ વાતાવરણમાં મૂળભૂત સ્વરૂપમાં આશરે એકવીસ ટકા જેટલું છે. તો આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે કે ઓક્સિજન છે એ ઓક્સિજનનું પ્રમાણ કેટલું કહ્યું મિત્રો? તો કે એકવીસ ટકા જેટલું છે. આ રહ્યું, વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ એકવીસ ટકા છે. ઓકે. તે વધુ માત્રામાં પૃથ્વીના પોપડામાં સંયોજનના સ્વરૂપમાં કાર્બન ડાયોક્સાઇડના સ્વરૂપમાં પણ મળી આવે છે. એટલે આપણે અહીંયા શું ખબર પડ્યું? તો કે ઓક્સિજન વધારે પ્રમાણમાં ક્યાં મળી આવે છે? તો કે પૃથ્વીના પોપડામાં. એ પણ કેવી રીતના? તો કે સંયોજનના સ્વરૂપમાં કાર્બન ડાયોક્સાઇડના સ્વરૂપમાં મળી આવે છે. એટલે કે સીઓ ટુના સ્વરૂપમાં ઓક્સિજન મળી આવે છે. પૃથ્વીના પોપડામાં આ ઓક્સિજન ધાતુઓ અને સિલિકોનના ઓક્સાઇડના સ્વરૂપમાં પણ મળી આવે છે. બરોબર. તે જૈવિક અણુઓ જેવા કે કાર્બોદિતો, પ્રોટીન, ન્યુક્લિક એસિડ અને ચરબી અથવા લિપિડનું પણ એક આવશ્યક ઘટક છે. કોણ? તો કે ઓક્સિજન. આ બધા માટે એક આવશ્યક ઘટક છે. પરંતુ જ્યારે આપણે ઓક્સિજન ચક્રની બાબતે વાત કરીએ છીએ ત્યારે આપણે મુખ્યત્વે તે ચક્રને નિર્દેશિત કરે છે કે જે વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ સંતુલન જાળવી રાખે છે. બરોબર. એટલે કે વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ કઈ રીતના જળવાઈ રહે છે તે પણ આપણે અહીંયા જોવું પડે, જે અહીંયા આપણને ચક્રમાં ચોખ્ખું જોવા મળે છે. જે ઓક્સિજન ચક્ર છે ત્યાં આપણને ચોખ્ખું જોવા મળે છે. વાતાવરણમાં ઓક્સિજનનો ઉપયોગ ત્રણ પ્રક્રિયામાં થાય છે. જો જે અહીંયા શું કીધું છે કે વાતાવરણમાં ઓક્સિજનનો ઉપયોગ ત્રણ પ્રક્રિયામાં થાય છે.
બરોબર? એટલે એ કઈ પ્રક્રિયાઓ છે કે એ પ્રક્રિયાઓ પેલી શ્વસન, બીજી દહન અને ત્રીજું નાઇટ્રોજનના ઓક્સાઇડના નિર્માણમાં તેનો ઉપયોગ થાય છે. એટલે કે વાતાવરણમાંનો ઓક્સિજન છે એનો ઉપયોગ આ ત્રણ પ્રક્રિયામાં થાય છે, શ્વસન, દહન અને નાઇટ્રોજનના ઓક્સાઇડના નિર્માણમાં. વાતાવરણમાં ઓક્સિજનમાં, એટલે કે વાતાવરણમાં રહેલો ઓક્સિજન છે એમાં એક માત્ર મુખ્ય ક્રિયા એ છે કે જેને પ્રકાશ સંશ્લેષણ કહે છે. એટલે કે વાતાવરણનું જે ઓક્સિજન છે એ પ્રકાશ સંશ્લેષણ દ્વારા એ શોષાય છે, જેના દ્વારા ઓક્સિજન પાછો મળે છે. બરાબર? એટલે કે ઓક્સિજન શોષાય છે અને એ પ્રકાશ સંશ્લેષણ પછી પાછું એ વાતાવરણમાં ઓક્સિજન ભળી જાય છે. વનસ્પતિઓમાં આવું મુખ્યત્વે જોવા મળે છે. આ રીતે કુદરતમાં ઓક્સિજન ચક્રની રૂપરેખા સતત ને સતત બનતી રહેતી હોય છે. હવે અહીંયા આપણને ચોખ્ખું જોવા મળ્યું છે, ઓક્સિજન ચક્ર અહીંયા આપણને દેખાય છે, જેમાં વાતાવરણનું જે ઓક્સિજન છે એ શ્વસન દ્વારા જીવંત પ્રાણીઓ એ ઉપયોગ કરે છે, ઓક્સિજનનો, ઓટુનો ઉપયોગ કરે છે, બરોબર? અને ઓક્સિજનના ઉપયોગથી એ શ્વસન ક્રિયા કરે છે અને શ્વસન મારફતે તે કાર્બન ડાયોક્સાઇડ એટલે કે સીઓ ટુ, જો જે ચક્રમાં નીચેના ભાગમાં સીઓ ટુ દેખાય છે, એ સીઓ ટુ બહાર કાઢે છે, બરોબર? તેમજ વનસ્પતિઓ છે મિત્રો, એ વનસ્પતિઓ શ્વસન મારફતે એ ઓક્સિજન લે છે અને પાણી સ્વરૂપે એ અથવા કાર્બન ડાયોક્સાઇડ સ્વરૂપે તે બહાર કાઢે છે, બરોબર? અને તેનું પ્રકાશ સંશ્લેષણ થઈ વાતાવરણમાં પાછો ઓક્સિજન ભળી જાય છે, બરોબર? અને ઉપરાંત તેનું પ્રકાશ સંશ્લેષણ થઈ એનું પાછું કાર્બનિક અણુ એટલે કે ગ્લુકોઝમાં રૂપાંતરિત થઈ જાય છે, જેવું આ ચક્રમાં આપણને જોવા મળ્યું છે, બરોબર? તો આ રીતે કુદરતમાં ઓક્સિજન ચક્રની રૂપરેખા અહીંયા બનેલી હોય એવું આપણને જોવા મળે છે. પરંતુ આપણે જીવનની એક ક્રિયા કે જે શ્વસન છે તેમાં ઓક્સિજનનો આપણે અગત્યને માનીએ છીએ, બરાબર? કે જીવનની આપણી જે કંઈ ક્રિયા છે એ ક્રિયામાં આપણે ઓક્સિજનને અગત્યતા ધરાવે છે એવું માનીએ છીએ. અને એ વાત પણ સાચી છે કે જો ઓક્સિજન ન હોય તો જીવનની અગત્યતા કાંઈ રહેત જ નહીં, જીવન જ ન રહેત. એટલે કે જીવન માટે ઓક્સિજનનું હોવું એ ખૂબ જ અગત્યનું છે. પરંતુ કેટલાક સજીવ મુખ્યત્વે, જેમાં મુખ્યત્વે બેક્ટેરિયાનો સમાવેશ થાય છે, એ બેક્ટેરિયા માટે આવા તત્વીય ઓક્સિજન ઝેરી બની જાય છે, એટલે કે એના માટે એ ઝેરી સાબિત થતા હોય છે.
બરોબર? હકીકતમાં બેક્ટેરિયા ઓક્સિજનની હાજરીમાં નાઇટ્રોજન સ્થાપનની પ્રક્રિયા કરતા હોતા નથી. એટલે કે બેક્ટેરિયા છે, બરોબર, આપણે આગળ જોઈ ગયા, બરોબર, કે મૂળ ગંડિકા બનાવવા માટે આવા અમુક પ્રકારના જે બેક્ટેરિયાઓ છે એ બેક્ટેરિયા મુખ્યત્વે અગત્યનો ભાગ ભજવતા હોય છે, બરોબર? અને એ મૂળ ગંડિકા દ્વારા નાઇટ્રોજનનું સ્થાપન થતું હોય છે વનસ્પતિના મૂળમાં. તો ઓક્સિજનની હાજરીમાં આવા બેક્ટેરિયા એ નાઇટ્રોજનનું સ્થાપન કરી શકતા નથી હોતા, બરોબર? તો આ હતી મિત્રો ઓક્સિજન ચક્રની વાત, જે ચક્રીય રીતના કેમ ફરીથી પાછો વાતાવરણમાં ભળે છે તેની વિશે આપણે માહિતી મેળવી. હવે વાત કરીએ ઓઝોન સ્તર વિશેની, બરોબર મિત્રો? ઓઝોન સ્તર. હવે આપણું જે વાતાવરણ છે એમાં વાતાવરણમાં સૌથી ઉપરના ભાગમાં ઓઝોનનું આવરણ આવેલું હોય છે. ઓઝોન, જેને સંજ્ઞા સ્વરૂપે ઓ થ્રીથી દર્શાવવામાં આવે છે. ઓ થ્રી ઓક્સિજનને કેવી રીતના દર્શાવતા? ઓ ટુની મદદથી, બરોબર? જ્યારે ઓઝોનને ઓ થ્રી સ્વરૂપે દર્શાવવામાં આવે છે. હવે આ ઓઝોન જે છે એ એક પ્રકારનો વાયુ જ છે મિત્રો, બરોબર? જેમાં એ વાતાવરણનો સૌથી ઉપરનો ભાગ ધરાવે છે. વાતાવરણની સૌથી ઉપરના ભાગમાં ઓઝોનનું સ્તર આવેલું છે અને આ ઓઝોનનું સ્તર આવેલું છે એટલે જ પૃથ્વી સહી સલામત છે એમ આપણે કહી શકીએ. શું કામ? તો કે સૂર્યમાંથી આવતા જે હાનિકારક વિકિરણો છે એ બધા જ હાનિકારક વિકિરણોનું શોષણ આ ઓઝોન સ્તરમાં થઈ જાય છે. જો એ ઓઝોન સ્તર ન હોત તો તો શું થાત? તો કે સૂર્યમાંથી આવતા જે કાંઈ આ હાનિકારક વિકિરણો છે એ પૃથ્વી ઉપર પડત અને પૃથ્વી ઉપર પડવાને કારણે પૃથ્વી પર રહેનારા સજીવોને ઘણી બધી પ્રકારની આડઅસરો થાત. ઉપરાંત જે પૃથ્વી પરનું વાતાવરણ છે એ પૃથ્વી પરના વાતાવરણ પણ જોખમાત, જેના કારણે ધ્રુવીય પ્રદેશોનો બરફ છે એ બરફ પીગળવાની સંભાવના વધી જાત અને તેના કારણે જો બરફ પીગળે તો જમીનનો જે ભાગ છે એ જમીનના ભાગની ઘટવાની શક્યતાઓ પણ વધી જાત. પરંતુ આવું નથી મિત્રો. અત્યારે વાતાવરણના ઉપરના ભાગમાં ઓઝોન સ્તરનું પ્રમાણ અત્યારે જળવાઈ રહ્યું છે અને જળવાઈ રહે તેની આપણે સતત ને સતત કાળજી રાખવાની છે. હવે આ જે ઓઝોનનું સ્તર છે, ઓઝોનનું સ્તર ઘટવા પાછળના કારણો મુખ્યત્વે આપણે ગણીએ તો એ આપણા દ્વારા ઉત્પન્ન કરેલા પ્રદૂષક વાયુઓ છે.
પ્રદૂષક વાયુના પ્રમાણના વધારાને કારણે આ ઓઝોન સ્તરમાં ગાબડાઓ સર્જાતા હોય છે, એટલે કે ઓઝોન સ્તરનું પ્રમાણ ઘટી જતું હોય એવું જોવા મળતું હોય છે. ભૂતકાળના સમયમાં આવું એક વખત બની ગયું હતું કે જ્યારે ઓઝોન સ્તરનું પ્રમાણ ઘટી ગયું હતું, જે અહીંયા આપણને આકૃતિમાં નીચે પૃથ્વીના જે કંઈ ગોળો દર્શાવેલો છે ને બ્લુ કલરનો ભાગ છે એમાં દર્શાવે છે કે ત્યાં ઓક્ટોબર ઓગણીસો સાહીઠમાં જે ધ્રુવીય ભાગ છે એ દર્શાવેલો છે કે ઓક્ટોબર ઓગણીસો સાહીઠમાં ઓઝોન સ્તરનું ગાબડું જો કેવડું હતું, બ્લુ ધબ્બો નાનો એવો છે. પછી ત્યારબાદ ઓક્ટોબર ઓગણીસો પંચ્યાસીમાં એ બ્લુ ધાબુ મોટું થયું, એટલે કે એ ઓઝોન સ્તરનું ગાબડુંનું પ્રમાણ વધ્યું. જ્યારે ઓક્ટોબર ઓગણીસો નેવુંમાં એ તમને ગાબડું બહુ મોટું હોય એવું તમને જોવા મળે છે, બરાબર? તો એ કોના કારણે? તો કે આપણા દ્વારા અનિયંત્રિત રીતે ઉપયોગમાં કરવામાં આવતા જે કાંઈ પેટ્રોલિયમ અથવા એવા જે કાંઈ દહન ઉત્પન્ન કરનારા પદાર્થો છે એનો અયોગ્ય ઉપયોગ, ઉપરાંત આપણા દ્વારા જે પ્રદૂષક વાયુઓ કોઈ પણ જે કાંઈ અલગ અલગ રીતના આપણે જે વાતાવરણમાં ઉમેરીએ છીએ તેના કારણે પણ વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ અથવા આમ કહીએ ઓક્સિજનનું પ્રમાણ નહીં પણ ઓઝોનનું પ્રમાણ ઘટવાના મુખ્યત્વે એ મૂળભૂત કારણો હોય છે તેમ આપણે કહી શકીએ. જો એમાં સૌથી અગત્યનું કારણ એ છે કે વાતાવરણમાં ઓઝોન સ્તર ઘટે છે એ મુખ્યત્વે વાતાવરણમાં સીએફસી જે વાયુ છે એ સીએફસી વાયુનું પ્રમાણ વધી જાય છે, જેના કારણે વાતાવરણનો જે ઓઝોન છે ઓઝોન સ્તર ઘટતો જાય છે. સીએફસી મિત્રો શું છે? તો કે ક્લોરોફ્લોરોકાર્બન છે. અને આ સીએફસી વાયુ કેવી રીતના ઉત્પન્ન થાય છે? તો એનો મુખ્ય સ્ત્રોત આપણે એમ કહી શકીએ અત્યારે એક ઉદાહરણ સાથે કે આપણા ઘરમાં જે એસી લગાડેલા હોય છે એના એક્ઝોસ્ટર હોય છે જે આઉટર, એ આઉટર દ્વારા મુક્ત કરવામાં આવતો જે કંઈ વાયુ છે એ સીએફસી સ્વરૂપે હોય છે, ક્લોરોફ્લોરોકાર્બન. તો આ જે સીએફસી વાયુ છે એનું પ્રમાણ વધી જાય, જેના કારણે જે વાતાવરણનો ઓઝોન છે ઓઝોનનું સ્તર ઘટી જતું હોય છે. પરંતુ આના નિકાલ માટે આ જે હાલના જે કંઈ સમય ચાલી રહ્યો છે તેમાં આપણે જાણીએ છીએ કે ઓક્સિજન ઓક્સિજન નહીં પણ એસી એસી છે મિત્રો, એસી આમ અનિવાર્ય થઈ ગયું એવું આપણને લાગે છે. એસી વગર તો લગભગ રહેવું ઉનાળામાં શક્ય નથી એમ પણ આપણે કહી શકીએ અત્યારે. એટલે કે એસી તો વપરાવાના જ છે, ઘરમાં જે એસી વાપરીએ છીએ ઠંડક માટે એ તો વપરાવાના જ છે, પરંતુ જેના એના આઉટરમાંથી ઉત્પન્ન થતો સીએફસી વાયુ છે એ સીએફસી વાયુ બહુ વાતાવરણમાં ન ભળે તેની પણ કાળજી રાખવામાં આવી છે. અને અત્યારે ઇકો ફ્રેન્ડલી આવા એસી પણ નિર્માણ થઈ રહ્યા છે કે જેના કારણે ઓઝોન સ્તરને તે વધારે નુકસાન ન પહોંચાડી શકે. તો આમ મિત્રો, ઓઝોન સ્તરને આ રીતના નુકસાન પહોંચતું હોય છે, બરાબર. હવે ડિટેલવાર અભ્યાસ આપણે અહીં આપણે જે ટેક્સ્ટ બુકમાં માહિતી આપેલી છે એના દ્વારા આપણે સમજીએ. ચાલો જી મિત્રો, સમજીએ. તત્વીય ઓક્સિજન મૂળભૂત સ્વરૂપમાં સામાન્ય રીતના દ્વિપરિમાણીય અણુના સ્વરૂપમાં જોવા મળે છે. એટલે કે તત્વીય ઓક્સિજન હોય છે એ ઓટુ સ્વરૂપે જોવા મળે છે, પરંતુ વાતાવરણના ઉપરના ભાગમાં ઓક્સિજનના ત્રણ પરમાણુવાળો અણુઓ પણ મળી આવે છે. એટલે કે ઓક્સિજનના ત્રણ પરમાણુવાળો અણુ મળી આવે છે, બરાબર. તેમનું સૂત્ર છે ઓ થ્રી અને તેને ઓઝોન કહે છે. ઓક્સિજનના સામાન્ય દ્વિપરમાણુવીય અણુથી વિપરીત ઓઝોન ઝેરી હોય છે. એટલે કે ઓઝોન છે એ આમ ઝેરી વાયુ છે. આપણે ભાગ્યશાળી છીએ કે ઓઝોન પૃથ્વીની સપાટીની નજીક આવેલો નથી. તે સૂર્યમાંથી આવતા હાનિકારક વિકિરણોનું શોષણ કરે છે. આ રીતે તે હાનિકારક વિકિરણોને પૃથ્વીની સપાટી પર પહોંચતા રોકે છે, જે ઘણા સજીવોને નુકસાન પહોંચાડી શકે છે. હાલમાં એ સંશોધન થયું છે કે ઓઝોન સ્તરનું વિઘટન થતું જાય છે, એટલે કે ઓઝોન સ્તર છે એ ઘટતું જાય છે. મનુષ્ય દ્વારા બનાવેલા વિવિધ પ્રકારના સંયોજનો જેવા કે ક્લોરોફ્લોરોકાર્બન એટલે કે સીએફસી વાતાવરણમાં સ્થિર અવસ્થામાં હાજર હોય છે. એટલે કે એ ક્લોરોફ્લોરોકાર્બન જ્યારે વાતાવરણમાં આપણે એને મુક્ત કરી દઈએ ત્યારે એ સ્થિર સ્વરૂપે વાતાવરણમાં પોતાનું સ્થાન ધરાવી લે છે અને સ્થિર સ્વરૂપે ત્યાં હાજર રહેતા હોય છે. હવે આ સીએફસી ક્લોરીન અને ક્લોરીનયુક્ત કાર્બનિક સંયોજનો હોય છે. તે ઘણા સ્થાયી હોય છે અને કોઈ પણ જૈવ પ્રક્રિયા દ્વારા તેનું વિઘટન થતું નથી. આ જોજી, શું કીધું અહીંયા કે આ જે સીએફસી છે તેનું કોઈ પણ જૈવ પ્રક્રિયા દ્વારા વિઘટન થતું નથી હોતું. આનો અર્થ શું થયો? તો કે એ એકવાર તે ઓઝોન સ્તરની નજીક પહોંચે પછી તેઓ ઓઝોન અણુઓની સાથે પ્રતિક્રિયા કરે છે, એની સાથે ક્રિયા કરે છે. આના પરિણામ સ્વરૂપે ઓઝોનના સ્તરમાં ઘટાડો થાય છે અને હાલમાં જાણવા મળ્યું છે કે એન્ટાર્કટિકાના ઉપરના ઓઝોનના સ્તરમાં છિદ્રો એટલે કે ગાબડા મળી આવ્યા છે. ઓઝોન સ્તરનું વિઘટન અને ઓઝોનનો વધારે નાશ થવાને કારણે પૃથ્વી પર આવેલા સજીવો પર તેની અસર અનુભવાય છે. આ વિશે કલ્પના કરવી તે પણ અઘરી છે. આથી ઘણા લોકોના વિચાર પ્રમાણે ઓઝોનના સ્તરને ઘટાડવું અથવા ઘટતું અટકાવવાની પ્રક્રિયા રોકવા પ્રયત્ન સતત ને સતત આપણે કરતા રહેવા જોઈએ. જો ઓઝોન સ્તરમાં ગાબડા પડશે તો મેં તમને જણાવ્યું એ પ્રમાણે એ સૂર્યમાંથી આવતા જે કંઈ હાનિકારક વિકિરણો છે એ વિકિરણો પૃથ્વીની અંદરના વાતાવરણમાં પ્રવેશશે અને અંદરનું વાતાવરણ વધારે પડતું ગરમ કરશે, જેના કારણે અત્યારે જે હુંફાળું વાતાવરણ છે એ હુંફાળું વાતાવરણમાં હાનિ પહોંચશે. અને શું થશે? તો કે જે કંઈ જીવિત સજીવો છે એને જીવિત રહેવા માટે પણ અનુકૂળતા વિખાઈ જશે. ઉપરાંત જે ધ્રુવીય પ્રદેશો ઉપરના જે બરફો આવેલા છે એ બરફોના પહાડો પણ ઓગળશે. આના કારણે સમુદ્રની સપાટી ઊંચી આવશે અને મનુષ્યને અથવા જે જીવિત પ્રાણીઓ છે એને જમીન ઉપર રહેવા માટેની જગ્યાઓ ઘટી પડશે. તો મિત્રો, અહીં આપણે અત્યારે આ લેક્ચરમાં ઓક્સિજન ચક્ર અને ઓઝોન સ્તર વિશે માહિતી મેળવી, જેનો અભ્યાસ તમે પણ વ્યવસ્થિત કરજો ટેક્સ્ટ બુક ઉપરાંત સ્ટડી મટીરિયલમાંથી, બરોબર? હવે આગળ આપણે આના સ્વાધ્યાયના પ્રશ્નો જે બાકી રહ્યા છે તેના વિશેનો અભ્યાસ આપણે હવે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. તો ત્યાં સુધી અસ્તુ, આભાર, જય હિન્દ, જય ભારત.